નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે વડોદરાથી. તો વડોદરા એટલે ઐતિહાસિક ધરોહર માંડવીના પોપડા વધુ એક વખત ખર્યા છે. વડોદરા શહેરના ઐતિહાસિક ચાર દરવાજા વચ્ચે આવેલા માંડવીના પોપડા ખરતા વડોદરાવાસીઓમાં તંત્રની નિષ્ફળ કાળજી સામે ભારે રોષ જોવા મળી છે. ચાર દરવાજા વચ્ચે ડીજે બંધ કરાવવા છતાં પણ માંડવીના પોપડા ખરતા ભયનો માહોલ ફેલાયો છે. પોપડા પડતા જ વિઠ્ઠલ મંદિરના મહારાજ માંડવી ગેટ નીચે દોડી આવ્યા હતા. ત્રણ મહિનાથી વધુનો સમય વીતવા છતાં તંત્ર દ્વારા કોઈ પણ કાર્યવાહી નહીં થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે.
છેલ્લા એકસો ઓગણત્રીસ દિવસથી મારું તપ ચાલી રહ્યું છે, ચંપલ વગર રહેવાનું અને રોજ અહીં બપોરે બારથી ચાર ભગવાનનું નામ લઉં છું, કેમ કે મહાનગરપાલિકાને ઝડપથી હેરિટેજ એક્સપર્ટ મળે અને વડોદરાના ઐતિહાસિક વારસાનું રિસ્ટોરેશન જાળવણી ઝડપથી શરૂ થાય. પરંતુ આજે એકસો ઓગણત્રીસમાં દિવસે પણ કહું તો મહાનગરપાલિકા દ્વારા કોઈ જ કામગીરી કરવામાં આવી નથી. મીડિયાના માધ્યમથી સતત અમે કહીએ છીએ કે માંડવીના પિલ્લરની હાલત જર્જરિત થતી જાય છે, ગમે ત્યારે કોઈક મોટો અકસ્માત થશે. તો આજે એકસો ઓગણત્રીસના દિવસે કહીએ તો જે ભાગ પિલ્લરમાંથી બધા છૂટા પડી ગયા છે એ બધા હવે ધરાશયી થવા માંડ્યા છે અને આ ભાગ એટલા મોટા છે કે જો કોઈને વાગે તો જનહાનિ થઈ શકે એવી છે. મીડિયાના માધ્યમથી સતત મહાનગરપાલિકાને કહીએ છીએ કે જે ભાગ જર્જરિત છે એને ઉતારી લો તમે, કે જેથી કરીને કોઈ મોટો અકસ્માત થાય નહીં. પરંતુ મહાનગરપાલિકા સતત આની પાછળ પોતાની ઉદાસીનતા બતાવી રહી છે. એ ફક્ત ને ફક્ત ટેન્ડરિંગ થઈ રહ્યું છે, ઇજારો અપાઈ રહ્યો છે, દસ કરોડ રૂપિયા ફળવાયા છે એવી જ વાતો મીડિયામાં જણાઈ રહી છે. પરંતુ આજથી એક સો દિવસ પહેલા જ્યારે કમિશનર માંડવી નીચે મુલાકાત લેવા આવ્યા તો એમને કીધું હતું કે ઝડપથી કામ શરૂ થશે.